ભગવાન મહાવીર College of Architecture, Interior Design and Planning દ્વારા ત્રણ, ચાર અને પાંચ સપ્ટેમ્બરના રોજ અનંત કાર્યક્રમનું સ્ટુડન્ટ્સ કાઉન્સિલ દ્વારા આયોજન કરાયું છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ બે હજાર તેર અને બે હજાર એકવીસ સુધીમાં વિદ્યાર્થીઓના શૈક્ષણિક કાર્યને આવરી લેતું સ્ટુડન્ટ્સ દ્વારા ડિઝાઇન કરાયેલું મેગેઝિન વૃતાંતનું પણ આવરણ કરાશે.
ભગવાન મહાવીર યુનિવર્સિટી અંતર્ગત ભગવાન મહાવીર College of Architecture, Interior Designer અને પ્લાનિંગ દ્વારા શ્રીપદ ભાલેરાવ સર રચના સંસદ એકેડેમીથી પેરામેટ્રિક આર્કિટેક્ચર ડિઝાઇન, જે એકવીસમી સદીનું જીઓમેટ્રિક માર્ગદર્શન મેળવવા ખાતે ડિઝાઇનિંગ તેમજ સ્ટ્રક્ચર બનાવવાનો વર્કશોપ ગોઠવવામાં આવ્યો હતો, જેમાં આર્કિટેક્ચર ફેકલ્ટીના છન્નું વિદ્યાર્થીઓ ભાગ લીધો છે. વિવિધ પ્રકારની ડિઝાઇન બે દિવસમાં બાર કલાકની અંદર પૂરી કરવામાં આવી હતી અને લાકડાની પટ્ટી, પીવીસી શીટ્સ, ધાતુની રચના, ખિલ્લા કપડા મદદથી પેરામેટ્રિક આર્કિટેક્ચર સ્ટ્રક્ચરને કેમ્પસની અંદર જ બનાવવામાં આવ્યું હતું. આ સાથે જ મુંબઈના આર્કિટેક્ટ પ્રોફેસર યશવંત પિતકર દ્વારા ફાઉન્ટેન પેન ડિઝાઇનના નવા વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભગવાન મહાવીર કોલેજના આર્કિટેક્ચર અને ઇન્ટેરિયર ડિઝાઇનના વિદ્યાર્થીઓ ભાગ લીધો છે અને અલગ અલગ ફાઉન્ટેન પેનની પ્રોડક્ટ ડિઝાઇન કરીને તેનું ડિસ્પ્લે ગોઠવવામાં આવ્યું હતું. આ વર્કશોપ દ્વારા વિદ્યાર્થીઓને ફાઉન્ટેન પેન વર્કિંગ અને ફાઉન્ટેન પેનની ઇતિહાસ વિશે રિસર્ચ કરવામાં આવ્યું હતું અને નવા વસ્તુ કઈ રીતે ડિઝાઇન કરવામાં આવે છે, કયા કયા નવા મટીરિયલ્સ નવા દ્વારા બનાવી શકાય છે, એનું જ્ઞાન પણ મેળવવામાં આવ્યું હતું.
અ, હું આર્કિટેક્ટ ચૈતાલી શ્રોફ, અ, ભગવાન મહાવીર College of Architecture, Interior Design અને પ્લાનિંગમાં પ્રિન્સિપલ છું. અ, અમે સ્ટુડન્ટ બોડી સાથે મળીને ત્રણ દિવસનો અનંતા પ્રોગ્રામ અ, ગોઠવવા ગોઠવ્યો છે, જેમાં ત્રણ, ચાર, પાંચ સપ્ટેમ્બરે અમારી સાથે મુંબઈથી આ જાણીતા આર્કિટેક્ટ અ, યશવંત પિટકર અને શ્રીપદ ભાલેરાવ સર પેરામેટ્રિક ડિઝાઇન અને ફાઉન્ટન પેન ડિઝાઇન પર વર્કશોપ કરવા કરવા માટે આવ્યા છીએ. આમાં આર્કિટેક્ચરના સ્ટુડન્ટ તેમજ ઇન્ટિરિયર ડિઝાઇનના સ્ટુડન્ટ માટે અલગ અલગ વર્કશોપ ફાળવવામાં આવ્યો છે, જેથી એ લોકોને અત્યારની અત્યાધુનિક ટેકનોલોજી વિશે નોલેજ મળવામાં આવે. અને આની સાથે જ સ્ટુડન્ટોએ પોતાના છેલ્લા સાત વર્ષનું એકેડેમિક વર્ક માટે બહુ જ સુંદર મેગેઝિન તૈયાર કરવામાં આવ્યું છે, જેનું નામ છે વૃતાંત. આ વાર્તા છે સ્ટુડન્ટની, જે એ લોકોએ સાત વર્ષની અંદર અલગ અલગ ડિઝાઇન સ્ટુડિયોમાં અ, પોતાની ડિઝાઇન દ્વારા મેળવેલી છે. અને આ વૃતાંત મેગેઝિનનું લોન્ચ કરવા માટે અમદાવાદથી ખાસ આર્કિટેક્ટ હિરેન પટેલ સર પાંચમી સપ્ટેમ્બરના રોજ આવી રહ્યા છે અને સ્ટુડન્ટનો ઉત્સાહ વધારી રહ્યા છે.
મેડમ, ભગવાન મહાવીર યુનિવર્સિટીની આર્કિટેક્ટ કોલેજ બીજાથી અલગ કેમ છે?
અ, અહીંયા આગળ આ યુનિવર્સિટી દ્વારા અને મેનેજમેન્ટના સપોર્ટ દ્વારા અમે દરેકે દરેક સ્ટુડિયો, વર્કશોપ તેમજ અ, જે કંઈ પણ નવી ટેકનોલોજી આવે છે એના વિશે અલગ અલગ વર્કશોપ કરવા માટે અમે આખા ઇન્ડિયામાંથી અલગ અલગ એક્સપર્ટને અ, બોલાવીએ છીએ અને અમારા સ્ટુડન્ટો ઘણા જ ઉત્સાહભેર આ વર્કશોપમાં નોલેજ મેળવે છે. આ રીતથી અમે એ લોકોને જે આજ આજના જમાનાનું બુક સિવાયનું નોલેજ જરૂરી છે, પ્રેક્ટિકલ નોલેજ, ઇન્ડસ્ટ્રીને લગતું નોલેજ જરૂરી છે, એ અમે પૂરું પાડવા માટે કોશિશ કરીએ છીએ.
मैं प्रोफेसर यशवंत पिटकर, बॉम्बे में एकेडमी ऑफ आर्किटेक्चर में सिखाता हूँ और यहाँ पे बॉम्बे से सूरत भगवान महावीर यूनिवर्सिटी में उनके आर्किटेक्चर सेक्शन में आया हूँ। और मेरी पर्सनल इंटरेस्ट और हॉबी है फाउंटेन पेन कलेक्शन, जो आजकल लोग कम यूज़ करते हैं डिजिटल टाइम पे, पर फाउंटेन पेन का महत्व बहुत बढ़ रहा है। एक टाइम पे बच्चे यूज़ करते थे, अब बड़े भी यूज़ करते हैं और दुनिया में अलग अलग टाइप के फाउंटेन पेन मिलते हैं, जो कि पचास सौ रुपये से लेके पाँच करोड़ रुपए तक के मिलते हैं। तो ये सब फाउंटेन पेन क्यों अलग है, कैसे है, इनका डिज़ाइन कैसे होता है, कौन सी कंपनियां बनाती है और इसके पीछे कौन सा रिसर्च होता है, इसके बारे में स्टूडेंट्स के साथ एक वर्कशॉप करने का था, जहाँ पे बीस से ज़्यादा स्टूडेंट्स मेरे साथ हैं, जो ये सब इंफॉर्मेशन के बाद में कम्प्लीटली उन्होंने खुद के अलग अलग डिज़ाइन सिलेक्ट करके एक टॉपिक डिज़ाइन करके उसके वो लोग डिज़ाइन कर रहे हैं।
मेरा नाम श्रीपाद भालेराव, अ, मैं मुंबई से रचना संसद स्कूल ऑफ आर्किटेक्चर में सिखाता हूँ और अभी यहाँ भगवान महावीर यूनिवर्सिटी का कॉलेज ऑफ आर्किटेक्चर जो है इसमें मैं आया हूँ। अ, एक तीन दिन का वर्कशॉप हम कर रहे हैं कल से। अ, जो अभी नया ज़माने में मॉडर्न टेक्नोलॉजी और मॉडर्न वेज आए हैं कंप्यूटर कंप्यूटेशन के, वो बच्चों को समझाने के लिए हम एक वर्कशॉप कर रहे हैं, अ, जिसमें पहले तो हमने शुरू किया नेचर से। जो निसर्ग में फूल पत्ते पौधे हैं उसमें भी एक ज्योमेट्री रहती है, तो उसका उन्होंने पहले दिन पूरा स्टडी किया और उसमें से अभी वो स्ट्रक्चर बनाएंगे। टेम्पररी जो बोलते हैं इंस्टॉलेशंस, वो तरीके के स्ट्रक्चर वो आज बना रहे हैं वर्कशॉप में। उसमें एक हैंड्स ऑन एक्सपीरियंस भी है कि खुद पूरा का पूरा बनाना है, वेल्डिंग करना है, मटेरियल खुद से डिसाइड करना है। तो पांच ऐसे अलग अलग इंस्टॉलेशंस बनेंगे। इसका मूल उद्देश्य ये है कि हम अभी भी जो पुराने तरीके हैं उसी से घर बना रहे हैं, बिल्डिंग्स डिजाइन कर रहे हैं। तो ये जो नए तरीके ईजाद हो रहे हैं, अलग अलग मटेरियल्स यूज हो रहे हैं और दुनिया जो कर रही है बाकी देशों में और यूरोपियन देशों में जो हो रहा है वो उसका पूरा नॉलेज बच्चों तक पहुंचे और तीन दिन में एक छोटा ही सही उदाहरण उसका सामने पेश करे वो लोग खुद बना के अपने हाथ से और उसे वो समझे, क्योंकि यही अब पाँच साल में जब ये बाहर जाएंगे तो यही अभी होने वाला है, यही ट्रेंड है पूरा मार्केट में। तो उनको वो अभी ज़रूरी है, समाव वो अभी तक इतना ज़्यादा फैला नहीं है, तो वो अवेयरनेस करने के लिए मैं आया हूँ।
આ સ્ટુડન્ટ શૈક્ષણિક મેગેઝિન અમદાવાદના પ્રખ્યાત આર્કિટેક્ટ હિરેન પટેલ દ્વારા પાંચમી સપ્ટેમ્બરના રોજ સવારે અગિયારથી એક દરમિયાન લોન્ચ કરવામાં આવશે અને સાથે આર્કિટેક્ટ હિરેન પટેલ ઘર જીવન ઉત્સવ લેક્ચર દ્વારા માર્ગદર્શન પણ કરાશે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.